chaitar vasava મામલતદાર અને અધિકારી પર બરાબરના બગડ્યા. તેમણે જાહેરમાં જ અધિકારી અને મામલતદારનો ઉધડો લઈ લીધો. સરકાર યોજનાઓ લાવે છે, aadharcard અપડેટ કરવાનું કહે છે, આધાર કાર્ડમાં kyc કરાવવાનું કહે છે, પરંતુ ત્યાં સેન્ટરો નથી. સેન્ટર માત્ર એક છે, લોકો છે ત્યાં ભીડ ઉમટી વળે છે. રાત્રિ રોકાણ લોકો કરે છે પોતાનો નંબર રાખવા માટે, કલાકો સુધી લાઈનોમાં ઊભા રહે છે, છતાં તેમનો વારો આવતો નથી. ત્યાંના આદિવાસી લોકોએ chaitar vasavaને અવારનવાર રજૂઆતો કરી, તેથી chaitar vasava ફરી એકવાર પોતાની આદત મુજબ મેદાને આવ્યા અને પોતાની એ જ જૂની આદત મુજબ અધિકારીઓનો ઉધડો લઈ લીધો, અધિકારીઓને જાહેરમાં ખખડાવ્યા. એ દ્રશ્યો પર નજર કરીએ જ્યાં જાહેરમાં અધિકારીઓનો ઉધડો લેતા chaitar vasava અધિકારી અને મામલતદારને શું કહી રહ્યા છે.
ને નિરાકરણ લાવો. હું અહીંયા જ બેઠો છું. મને બીજી કોઈ ફરિયાદ નહીં જોઈએ, બરાબર? નહીં તો હું તાળા મારી જઈશ આ તમારી મામલતદારને બી, પ્રાંતને બી. સરકારને કહો પહેલા બધી વ્યવસ્થા કરે, પછી આ બધી તાઇફાઓ ચાલુ કરે, બરાબર છે? આ બધા લોકોને એટલા બધા એક વર્ષ થઈ ગયું, નથી ખેતરે જવાતું, નથી મજૂરીએ જવાતું. પહેલા તમે 2 મહિના સુધી આધાર અપડેટ ચાલુ કર્યું, પછી પાછા 2 મહિના તમે રેશન કાર્ડ kyc ચાલુ કર્યું, પાછા 2 મહિના હવે તમે ખેડૂત રજીસ્ટ્રેશન ચાલુ કર્યું. અમારે આખું વર્ષ આ જ કાર્ય કરવાનું છે. એટલે તમે કહો, નહીં તો અમે પછી અહીંયા જ બેઠા છે. પછી અમારે હવે ચલાવીને આ બિચારા નાના નાના છોકરા યાર, થોડીક તો દયા આવે. રાતે 2-2 4-4 વાગ્યાના અહીંયા ઊંઘે છે, 3-3 દિવસથી અહીંયા આવે છે, તો કઈ રીતના ચલાવવાના એમ? અમને જોઈને અમને દુઃખ થાય છે.
હવે હું 2 દિવસ.
હા, હમણાં ને હમણાં તમે કીટો મંગાવો, ચાલુ કરો. હા, બોલાવો ઓપરેટર. તમે કીધું મામલતદાર સાહેબ ઓપરેટર નથી, એ તમારી જવાબદારી. ઓપરેટર આવે નહીં આવે તો તમે બીજાને ગોઠવો ને, એ સરકારમાં મોકલો, એને ફોલો જણને કરો છો. અહીંયા તો 200 જણનું ટોળું 4 વાગ્યાનું આવીને અહીંયા રાત્રિ અડધી રાત ઊંઘે છે, ખબર નથી પડતી. આટલી બધી નાના નાના છોકરાઓને લઈને આવે છે.
પગ માણસ આવે.
ના, પેલા બોલાવવા દો ને. ને kyc વાળા કોણ છે એને પણ બોલાવો. સરકાર આ બધું હું રામાયણ કાઢ્યું છે, આ બધા રામાયણો કાઢો તારે અહીંયા પૂરતા કોમ્પ્યુટર ને પૂરતો સ્ટાફ રાખો ને.
વાત જ બરોબર ને.
તો પછી 30 તારીખના કોઈ કેટલા જણ છે ભાઈ? હવે 30 તારીખના આજે આટલા દિવસથી અહીંયા છે નથી ને કેટલા વાગ્યાના છો આજે? હે, તો પછી
એનો જ ટાઈમ આવે છે.
અમારા કાર્યાલય પર અહીંના ખેડૂત આગેવાનો, બાળકો અને વાલીઓ હમણાં આવ્યા અને એમણે કીધું કે જે kyc ની પ્રક્રિયા છે, aadharcard અપડેટની પ્રક્રિયા છે, નામ સુધારવાની પ્રક્રિયા છે અને ખેડૂત રજીસ્ટરની પ્રક્રિયા છે, અહીંયા કોઈ પણ સોફ્ટવેર ચાલતું નથી, નથી ઓપરેટરો કે નથી કંઈ. માત્ર ડેડિયાપાડા તાલુકા ખાતે એક કેન્દ્ર ચાલે છે અને અહીંયા 500 લોકો બે બે ત્રણ ત્રણ વાગ્યાના આવીને અહીંયા રાત્રિ રોકાણ કરે છે. કેટલાક લોકો ચાર ચાર ત્રણ ત્રણ દિવસના અહીંયા આટા મારે છે. ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ, આગળ એમણે aadharcard અપડેટની પ્રક્રિયા ચાલુ કરી, થોડા એક મહિના પહેલા રેશન કાર્ડ kyc ની પ્રક્રિયા ચાલુ કરી, હમણાં ખેડૂત રજીસ્ટરની પ્રક્રિયા ચાલુ કરી છે. તો જે પણ સરકાર કરવા માંગે છે એના માટે પહેલા પૂરતા સાધનોની વ્યવસ્થા કરે, પૂરતા સ્ટાફની વ્યવસ્થા કરે અને પછી જાહેરાત કરે તો અમારા લોકો સમયે આવીને કરાવી જાય. હવે છેલ્લા 6 મહિનાથી અહીંના લોકોએ આટા ફેરા મારીને થાકી ગયા છે aadharcard અપડેટમાં, રેશન કાર્ડ kyc અને ખેડૂત રજીસ્ટ્રેશનમાં. તો આ શું સાબિત કરવા માંગે છે સરકાર? aadharcard પણ એમણે જ આપ્યા છે, રેશન કાર્ડ પણ એમણે જ આપ્યા છે અને જે ખેડૂત છે એમના કટિયા છે, તો એને શું રજીસ્ટ્રેશન કરાવીને શું કરવા માંગે છે? એટલા માટે સરકારને કહીએ છીએ, 2 વર્ષ નોટબંધીમાં અમારા લોકોએ લાઈનો પણ કાઢી છે, 2 વર્ષ કોરોનામાં સોશિયલ ડિસ્ટન્સમાં 2 વર્ષ નીકળી ગયા છે. આજે અનાજ માટે છેલ્લા 2 દિવસે વિતરણ થાય એમાં અડધા લોકો રહી જાય છે. તો આવી બધી સમસ્યાઓ છે. જો સરકાર તાકીદે નિર્ણય લઈ લેશે તો અમારે મજબૂરી વશ આ મામલતદાર અને પ્રાંતને અમારે તાળા મારવા પડશે. એટલે જેમ બને તેમ વધારે કેન્દ્રો અહીંયા સગવડ કરે પ્રાંત અધિકારી અને મામલતદાર શ્રી, કલેક્ટર શ્રી, અને લોકોના aadharcard અપડેટ, નામ સુધારવાના હોય, kyc કરવાના હોય કે રેશન કાર્ડ kyc કરવાના હોય કે ખેડૂત રજીસ્ટ્રેશન કરવાના હોય, એ અહીંયા તાત્કાલિક ધોરણે કરે એવી માંગ કરીએ છીએ. 2 દિવસ પછી ફરી અમે મુલાકાત લઈશું ગુરુવારના રોજ, અને જો લોકોને ન્યાય નહીં મળશે તો અમારે મજબૂરી વશ મોટા તાળા લાવીને અહીંયા અમે મારી દઈશું અને કલેક્ટર કચેરી આ બંધ કરી દઈશું. નોટબંધીમાં 2 વર્ષ સુધી લાઈન પર રહ્યા. આ ગેટ બેટ બધું ખુલ્લું રાખજો ભાઈ, પાણીની વ્યવસ્થા કરો, અહીંયા બેસવાની વ્યવસ્થા કરો. 11 વાગે ત્યાં સુધી અધિકારીઓ અહીંયા ઓફિસમાં નથી. અમારા લોકોએ કાયમ આવા ધરમ ધક્ક જ ખાવાના છે. નોટબંધીમાં 2 વર્ષ સુધી લાઈનો પર ઉભા રહી રહીને અમારા લોકો કેટલા મરી ગયા. કોરોનામાં 2 વર્ષ આવી રીતના અમારા લોકોની હાલત બનાવી તમે. હવે તમે aadharcard અપડેટ માટે આ 3-3 દિવસના 30 તારીખના કોણ છે ભાઈ? આ 30 તારીખના લાઈન પર છે. તમે સુવિધા કરો ને, સરકારમાં વાત કરો, સુવિધા કરે. અહીંયા aadharcard સરકારે આપ્યું છે તેને હું અપડેટ કરાવવાનું, રેશન કાર્ડ સરકારે આપ્યું છે એને હું અમારે kyc કરવાની. કટિયા સરકારના આ ખેડૂત છે એના પોતાના કટિયા છે એને અમારે હું કામ રજીસ્ટ્રેશન કરાવવાનું ભાઈ? આ બધા ધંધા લઈને બેઠા છો, બોલાવો મામલતદારશ્રીને. અમારા લોકો આખું વર્ષ આ ધંધા કરવાના છે, કઈ કામ નથી કરવાના. 2-2 3-3 મહિનાથી આ ધંધા બિચારા 30 તારીખના આટા મારે છે. આ 4-4 2-2 વાગ્યાના આવીને અહીંયા બેઠા છે. વ્યવસ્થા નહીં થતી હોય તો પેલા સરકારમાં વાત કરો, બધી વ્યવસ્થા કરે અહીંયા. તમે કેન્દ્ર ઉભા કરો ને.
ઓ ભાઈ, મામલતદાર છે કે બોલાવો. તમને બધું મજાક લાગે છે. તાલુકા સંકલનમાં મેં કીધું તો આ ભાઈએ તો 10 મશીનો લખી આપ્યા, આ ચાલે છે, ચાલો ને બતાવો. જિલ્લા સંકલનમાં કીધું. હા નમસ્તે કલેક્ટર સાહેબ. કલેક્ટર સાહેબ, આગળ મેં તાલુકા સંકલનમાં પણ તમને કીધું હતું કે આ kyc અને aadharcard અપડેટ માટેના જનસેવા કેન્દ્રમાં નથી ઓપરેટરો કે નથી મશીનો ચાલતા. આજે આ 500 થી 700 લોકો હાથે તમારા પ્રાંત અધિકારી સાહેબ, તમારા મામલતદાર સાહેબ અને હું પોતે ઊભો છું. લોકો 30 તારીખથી અહીંયા આટા મારે છે, રાતે 2-2 વાગ્યાના અહીંયા આવીને ઊંઘે છે સાહેબ. તો આ કઈ રીતના ચાલશે? જિલ્લા સંકલનમાં તમને મેં કીધું તો તમે કીધું બધી ડેડિયાપાડા જનસેવા કેન્દ્ર મામલતદાર કચેરી પર અમે ઉભા છે. હા, વ્યવસ્થા કરો સાહેબ, બાકી હું આ મામલતદારને પ્રાંત કચેરીને હું તાળા મારવા સુધીની તૈયારી છે મારી. કેમ કે કેટલી વાર સુધી તમે aadharcard આપ્યા છે, હવે તમે જ એમને અપડેટ કરાવો છો, તમે જ રેશન કાર્ડ આપો, તમે જ kyc કરાવો, તમે જ આ કટિયામાં પાછા રજીસ્ટ્રેશન કરાવો, તો ક્યાં સુધી ચાલવાનું? એટલે તમે વ્યવસ્થા કરો, બરાબર? જે પણ કેન્દ્ર છે એને કરાવો. ક્યાં સુધી થશે કહી દો આ લોકોને, એટલે ખબર પડે. આ બધા આવ્યા છે, 2-3 દિવસથી આટા મારે છે.
બીજી કીટ હું ચાલુ કરાવી દઉં.
હા, બધા ધંધા ખોલે છે તો પૂરી સેન્ટરો પર પૂરા ઉભા કરો ને. અમારા લોકો અહીંયા 30 તારીખથી આજે 4-4 5-5 દિવસથી ધક્કા ખાય છે, કેમ તમને ખબર નથી પડતી?
પણ આપણે દરરોજ કરીએ છીએ.
દરરોજ કરો.
63 63
સરકારને તમે કહો ભાઈ અહીંયા કેન્દ્ર નથી ચાલતા, એ સરકારને વાત કરો.
આપણે અહીંયા ચાલુ જ છે,
જો મામલતદાર શ્રી, આ લોકોને તમે જ રેશન કાર્ડ આપ્યા છે, બરાબર છે? સરકારે જ રેશન કાર્ડ આપ્યા છે, તેને kyc કરવાના 2 મહિનાથી આ લોકો ધક્કા ખાય છે.
પણ આપણે
aadharcard આપણે જ આપ્યા છે, સરકારને કહો આપણે જ આપ્યા છે, તેને અપડેટ કરાવવાની શું જરૂર પડી ગઈ છે?
નાની તંબાડી, ડુમખલ, આઈસીડીએસ 4-5 જગ્યાએ ચાલે છે.
તમારે ડેડિયાપાડામાં કેટલા કેન્દ્રો ચાલે છે પૂછો અમને.
ડેડિયાપાડામાં આપણે આઈસીડીએસમાં 2 ચાલે છે, એક અહીંયા 3.
પોસ્ટમાં કેમ નથી ચાલતું? બીએસએનએલમાં કેમ નથી ચાલતું? ભાઈ તમારી જવાબદારી નથી?
એ બી એને પૂછ્યું છે, પણ એ લોકો પાસે ઓપરેટર નથી.
બોલાવો એ લોકોને. કેમ ઓપરેટર નથી? તો એની વ્યવસ્થા કરો, સરકારને વાત કરો.
હા ચાલો, ઉપર લખી દઉં,
આ લોકો 2-2 વાગ્યાથી આવેલા છે. કેટલા જણ 2 વાગ્યાથી છે ભાઈ? આ 2 વાગ્યાથી નાના નાના છોકરાઓ લઈને અહીંયા રાત્રિ રોકાણ કરે છે, તમને ભાન નથી પડતી?
હું આજે જ લખી દઉં છું, બરાબર?
હું આજે લખી દઉં તમને 3 મહિનાથી કેમ છું, હું આજે લખી દઉં છું.
અરે પણ આગળ બી લખેલું જ છે.
પ્રાંત સાહેબ છે કે નહીં બોલાવો.
આગળ બી લખેલું જ છે.
તમને કઈ ઓફિસમાં બેહીને અમને નથી. આ તમે બધા નોકર છો ભાઈ, આ પ્રજાના ટેક્સ નો પગાર તમને મળે છે, નોકરી કરવાની હરકા કરો. પ્રાંત અધિકારીને બોલાવો ભાઈ.
આગળ બી આપણે આગળ બી સંકલનમાં જ્યારે ચર્ચા હતી ને ત્યારે જ લખી દીધેલું આપણે.
4 વાર તો મેં કીધું છે તમને. હું સંકલનમાં લખીને પૂરું કરવાનું છે, એને ફોલોઅપ કેમ નથી લેતા તમે?
પણ એમાં શું છે, ઓપરેટર જ નથી.
ઓપરેટર નથી તો મૂકો ને તમે, ઓપરેટર મેં મૂકવા આવીશ.
એમાં એવું છે, ઓપરેટરમાં એ લોકો પરીક્ષા લે, એ લોકો પરીક્ષા લે, પરીક્ષામાં પાસ થાય પછી ઓપરેટર.
પ્રાંત અધિકારીને બોલાવો. તો ત્યાં સુધી અમારા લોકો અહીંયા ધક્કા ખાવાના છે. નોટબંધીમાં 2 વર્ષ સુધી લાઈન ઉપર લાગ્યા, અહીંયા જાતિના દાખલા પર મહિનો મહિનો લાઈન પર લગવાનું. સીધું સીધું કામ કરવાનું હોય ને તો કરો, નહીં તો ચાલતી પકડો, તાળા મારી દઈએ અમે તમારી મામલતદાર કચેરીને. બંધ કરી દો. આ 30 આ 29 30 તારીખના લોકો છે, 30 તારીખથી કોણ આવે છે ભાઈ? આ બધા 4 4 5 5 દિવસ છે, તમને ભાન નથી પડતી? પ્રાંતશ્રી અહીંયા વ્યવસ્થા કરવાના હોય તો હરકા કરો. હા, કેમ નથી વ્યવસ્થા? કેટલી વાર કીધું છે તમને kyc ની અહીંયા કેન્દ્ર ઉભા કરો, ભાન નથી પડતી તમને? અનાજ માટે પરમ દિવસે અહીંયા તમારા સસ્તા અનાજના દુકાનમાં છેલ્લા 2 દિવસે અનાજ આપવાનું ચાલુ કરો છો. આખો મહિનો હું ધંધા કરો છો? પુરવઠા અધિકારી કોણ છે? પુરવઠો તમે 28 તારીખે કેમ આપ્યો? આખો મહિનો શું કરતા હતા તમે? 29 30 તારીખે અમારા લોકો અહીંયા ડેડિયાપાડામાં લાઈન પર હતા 5 કિલો ચોખા માટે. આ તમારી બધી સરકારમાં વાત કરો. હા, આ kyc ના નામે બરાબર આ રેશન કાર્ડ તમે જ આપ્યા છે ને, એને હું kyc કરાવીને અમે શું સાબિત કરવાના છો? અમે બધા ખેડૂત છે, 7 બાર નીકળે એટલે અમે ખેડૂત, અમારે શું રજીસ્ટ્રેશન કરાવવાની જરૂર છે ભાઈ? કઈ જરૂર પડે છે? એટલે આ બધા ધંધા બંધ કરો. અમારા લોકો છે ને નોટબંધીમાં કેટલા મરી ગયા, અહીંયા કોરોનામાં કેટલા મરી ગયા. હવે તમે aadharcard અપડેટ કર્યું છે, આ નાના નાના છોકરાઓ મહિનાથી આટા મારે છે. સરકારને કહો આ બધા રામાયણો, આ બધા તાઇફા બંધ કરે. આ બિચારા 2-2 વાગ્યાના ઊંઘે છે અહીંયા. શું ધંધા કરો છો તમે? કેન્દ્ર ઉભા કરો ને. તમારું અહીંયા પોસ્ટનું કેન્દ્ર નથી ચાલતું, BSNL નું નથી ચાલતું, ICDS માં 40 જણના કાઢે છે. શું કરવાનું અમારે બોલો? અહીંયા તમારે આખો દિવસ 40 જણના કૂપન 100 જણને આપે છે. કેટલા જણને કૂપન આપે છે અહીંયા? અભી હાલ હું કરવાના છો નક્કી કરો. કલેક્ટરને બી ફોન કરું છું, બાકી તાળા મારી દી હમણાં તમારી પ્રાંતને બી, મામલતદારને બી બંધ કરી દો. સર્વર નહીં ચાલતું હોય, ફરવર નહીં ચાલતું હોય તો કેવો ને સરકારને? આ બધી નાટક શું કરવા, રામાયણ શું કરવા કાઢે છે? સર્વરોની પેલા વ્યવસ્થા કરો, પેલા સર્વરો કરો, કેન્દ્રો ઉભા કરો, પૂરતા ઓપરેટરો રાખો, પછી આ બધી સિસ્ટમ બહાર પાડો. પેલા સિસ્ટમ બહાર પાડો છો ને અહીંયા લોકો અટવાય છે.
રાતે હિયાળામાં નાના નાના પોયરાઓને લઈને આ લોકો ઊંઘે છે. તમે હમણાં વાત કરો, કલેક્ટર શ્રી હાથે વાત કરો, સરકારમાં વાત કરો, બાકી હું તાળા મારી દઈશ હમણાં. બધા બહાર નીકળો. કેટલી વાર કીધું છે તમને? સંકલનમાં બે વાર કીધું, જિલ્લા સંકલનમાં બે વાર કીધું, કઈ ભાન નથી પડતી તમને? અધિકારીઓ થઈને હું ચાલે છે? જિલ્લા સંકલનમાં તમને બે વાર કીધું કે નહીં? તાલુકા સંકલનમાં તમને બે વાર કીધું. તમે તો આટલું લાંબુ લિસ્ટ આપ્યું હતું. પોસ્ટમાં ચાલે છે, રિલાયન્સ બીએસએનએલ માં ચાલે છે, આઈટીજીએસ માં ચાલે છે, એસબીઆઈ માં ચાલે છે. ચાલો બતાવું કા ચાલે છે. ચાલો મારી હાથે. કાગળ પર ઘોડા દોડાવવાનું બંધ કરી દેજો. સીધા સીધા નોકરી કરવાની હોય તો કરો. તમે અમારો તમારો બધાનો પગાર આમના ટેક્સ માંથી આવે છે. આપણે બધા આ લોકોના નોકર છે. સાહેબગીરી બંધ કરી દો, નહીં તો બધા બહાર નીકળો. હમણાં તાળું મારી દઈએ. આ સર્વરો બધું ચાલુ થાય પછી ચાલુ કરીએ. ખોટા લોકો અહીં અટવાયા કરે છે. તો પછી આ ધંધા છે તમારા. આખું વર્ષ અમારે મજૂરી કરવા જવાનું કે ખેતી કામ નહીં કરવા જવાનું? આખું વર્ષ તમારા ધંધામાં જ અમારે 2 મહિના તમારું રેશન કાર્ડ નું ચાલ્યું, 2 મહિના તમારું aadharcard નું ચાલ્યું, હવે 2 મહિના પાછા કટિયાનું ચાલે છે. આખું વર્ષ અમારે આમાં તોડવાનું છે. સરકાર ગાંડા જેવી બધી અખતરા કરે એમાં અમારે મરવાનું છે. પહેલા બધી વ્યવસ્થા કરો, પછી ઓપરેટ કરો. બાકી બહાર નીકળો બધા, તાળા મારી દઈએ. તમારે જે કરવાનું હોય તે કરો, સરકારે જે કરવાનું હોય તે કરશે. તો પછી સ્ટાફને કહી દેજો, ખરાબ વર્તન વ્યવહાર થાય છે અમારી બેન દીકરીઓ સાથે, બરાબર છે ને? જથર વથર બોલે છે મા બેનની ગાળો સમાન, એવું જરા બી બિહેવિયર નહીં કરે અમારા લોકો સાથે. એવી માનસિકતા વાળો એક બી અહીંયા જોઈએ નહીં. મને કામ જોઈએ. તમને કારનો ફોન કરું છું, કાં છે તમારો મોબાઈલ?
હું ઉપર જ હતો, મને લાગ્યું નથી ફોન.
કેમ નથી લાગ્યો તમને ભાઈ? આ નંબર તમારો જ છે ને?
ઉપર અમારો એફએલસી નું ચાલતું છે એમાં હતો.
અરે જેમાં હોય તેમાં ઉઠાવીને જવાબ આપી દેવાના. તમે કઈ અમારા સાહેબ નથી.
હું તમારો ફોન ઉઠાવું જ છું, નથી ઉઠાવતો એવું કોઈ દિવસ બન્યું જ નથી.
હા, તો આ લોકો મારા ઓફિસે આખો આખો કાફલો લઈને આવેલા, મારે શું જવાબ આપવાનો?
મેં કાયમ તરત જ પેલા સૂચના આપી કે આ લોકોને સૂચના આપો.
તમે પ્રાંતશ્રી નિર્ણય લો, બાકી બધા બહાર નીકળો, તાળા મારીએ, કામગીરી બંધ. પણ આ લોકો તો જુઓ, બિચારા નાના છોકરા હાથે છે. હમણાં જ હું કલેક્ટરને બી કેમ છું ભાઈ, એ ધંધા બંધ કરી દે ત્યાં બેઠા બેઠા.
મોબાઈલ.
તો chaitar vasavaની આ વાત સાથે તમે કેટલા સહમત છો? chaitar vasavaએ પોતાના સ્વભાવ મુજબ ફરી એકવાર અધિકારીઓ અને મામલતદારને જે રીતે ખખડાવ્યા તેને લઈને તમારું શું માનવું છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.